જુનાગઢ સુખનાથ ચોક વિસ્તારમાં સફાઈ કર્મચારીને માર મારતા શહેરભરના સફાઈ કર્મચારીઓ રેલી યોજી મહાનગરપાલિકા કચેરી ખાતે કમિશનરને રજૂઆત કરી.
અશોકભાઈ દેવસીભાઈ ચુડાસમા, હું ચાલુ ફરજ હતો સુખના ચોકમાં અને મારા સાહેબનો ફોન આવ્યો મને, લાલાભાઈ કોર્પોરેટરનો, કે બીજી જગ્યાએ કામગીરી જોવાની છે. એટલે હું એ સ્થળ ઉપર જોવા ગયો. જોઈને એ બેનને કીધું મેં કે હમણાં થોડીક વારમાં કામ ચાલુ છે, એ કામ પતાવીને હું આવું છું. એ બદલ એના ઘરવાળા સામેથી આવતા હતા અને રસ્તામાં મને રોકી અને બે ફડાકા મારી લીધા અને ગેરવર્તન જેમ આવે બેન આમીન માં આમી જેમ આવે ગેરવર્તન એ લોકો કરવા માંડ્યો મને એ ભાઈ, અને મને માર માર્યો ને અમારે સમાજ વિરુદ્ધ જેમ આવે એમ બોલવા માંડ્યો કે તમે ભંગિયા બધા આવા જ છો કે છે અને આ રીતે ઓલું કરો છો ને આમ કરો છો ને એ ગેરવર્તન કરવા માંડ્યો. કરીએ છે ફરિયાદ પણ.
આજ રોજ મહાનગરપાલિકા ચિમન જેઠવા કરીને વોર્ડ નંબર ત્રણમાં હું નોકરી ફરજ બજાવતો હતો, ત્યારે આવી રીતે જ એક બનાવ બન્યો. ચાર પાંચ શખ્સ આવીને હુમલો કર્યો મારી માથે. ત્યારે પણ મહાનગરપાલિકા એમની કચેરી અમે આવેલા, કોઈએ પણ આનું એક્શન લીધું નહીં. અવારનવાર મેં બદલી માટે પણ રજૂઆત કરી, કોઈ એક્શન. સુખનાથ ચોકની અંદર જ ચેટીચાંદનું મંદિર છે નિરાશી લોકોનું, ચેટીચાંદનું, અને ગેરવર્તન.
આજે સવારે અગિયાર સાડા અગિયારની વચ્ચે સફાઈ કામદાર યુનિયનના પ્રમુખનો મને ફોન આવ્યો. વાલ્મીકી સમાજના આપણા સફાઈ કામદાર ગટરની અંદર કામ કરે છે, એ ભાઈને ગટર કાઢતા હતા અને ત્યાંથી ભાઈને કંઈક બાઇક લઈને જવાનું હતું, ફાલકો આગળ હતો. હુમલા થાય તો અમે કોઈ લૂંટફાટ કરતા નથી, અમે કોઈને મારવા જતા નથી, પણ સફાઈ કામદાર લોકોનું આરોગ્ય સ્વચ્છ રાખતા હોય ને એની ઉપર જો આવા હુમલા થાય તો હું તો જુનાગઢ મહાનગરપાલિકા તેમજ જુનાગઢના તમામ આગેવાનો, ધારાસભ્ય, સંસદ સભ્ય અને જુનાગઢની તમામ પબ્લિકને હું વિનંતી કરું છું કે જો આવું થતું હોય તો અમને ટેકો આપજો. અને અમે વોર્ડ નંબર ત્રણ નો જો હવે પછી આવો બનાવ બનશે તો વોર્ડ નંબર ત્રણમાં સફાઈ એક પણ કર્મચારી પ્રાઇવેટ પણ એમની ઘરે કોઈ કામ કરવા નહીં જાય એવું આજે અમે એલાન કરીશું, જો આનું સુખદ સમાધાન નહીં થાય.
આ ભાઈને પણ.